નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 3નો સારાંશ. જેમ સમુદ્રમાં તરંગો સ્ફુરે છે અને પાછા સમુદ્રમાં જ સમાઈ જાય છે, તેમ ચૈતન્ય મહાપ્રવાહમાં વિશ્વ સ્ફુરે છે અને પાછું તેમાં જ સમાઈ જાય છે. બંને એક રસ એકરૂપ બની જાય છે ત્યારે તરંગોનું અલગ નામ, રૂપ કે અસ્તિત્વ રહેતું નથી. છોડ ઉછળેલી હોય ત્યાં સુધી જ આપણે તેને તરંગ કે વીચી કહીએ છીએ. તરંગ એ તો ભાસ માત્ર છે, વાસ્તવિક રૂપે તો તે સમુદ્ર જ છે. આ રીતે ચૈતન્ય રસમાંથી ઉદ્ભવેલું વિશ્વ ચૈતન્ય રસમાં જ્યાં સુધી સમાઈ ન જાય ત્યાં સુધી ભાસ માત્ર જ છે. લય પામતા ચૈતન્ય રૂપ બની જાય છે. જે ભાસ થાય છે તે તો અજ્ઞાનના કારણે જ થાય છે. જ્યાં સુધી આત્માનું જ્ઞાન થયું નથી ત્યાં સુધી વિશ્વરૂપી બ્રહ્મમાં પ્રીતિ રહે છે અને જ્યાં સુધી છીપનું જ્ઞાન થયું નથી ત્યાં સુધી તેમાં રૂપાનો ભાસ થાય છે અને લોભ ઉપજે છે. પરંતુ યથાર્થ તે રૂપું નથી. તેથી તેમાં પ્રીતિ રાખવાનો કે તે મેળવવા માટે દોડાદોડ કરવાનો કોઈ અર્થ નથી. આત્મા નિર્મળ, પવિત્ર, ચૈતન્ય રૂપ અને અત્યંત સુંદર છે એમ જાણ્યા પછી બીજે પ્રીતિ કરવાનું ગમે જ સી રીતે? તેમ છતાં જો કોઈ દેહના મલિન ગુહ્ય અંગો પર પ્રીતિ કરનારો મલિનતા વિના બીજું શું મેળવી શકશે? ધીરજન પરમ સુંદર, પરમ પાવન આત્માને છોડી દેહના મલિન સ્થાનોમાં પ્રીતિ કરતો નથી. જનસાધારણ માટે ત્યાગ એ ભલે કઠિન હોય, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે પોતાને સર્વ પ્રાણીઓમાં અને સર્વ પ્રાણીઓને પોતાનામાં જોનારો પણ મમત્વ રાખે છે. જ્યાં મમતા હોય ત્યાં ક્ષમતા સી રીતે રહે? એ પણ આશ્ચર્યની વાત છે કે સતત ભોગોના અભ્યાસના લીધે, અનેક જન્મોની ટેવના લીધે મુમુક્ષુજન પણ કામને ભોગવવા વ્યાકુળ બને છે. અત્યંત દુર્બળ, મરવા પડેલો અને કામને જ્ઞાનનો શત્રુ જાણનારો વિદ્વાન પણ કામનું ચિંતન કરે છે. મોક્ષ મેળવવા સદાય મથનારો પણ મોક્ષના દ્વાર ઉપર આવીને ઊભો રહી જાય છે. રાગ, વિરાગ, આલોક, પરલોક, નિત્ય અનિત્યના ભેદ જાણનારો મુમુક્ષુ જન પણ મોક્ષથી ડરે છે, કેમ કે મોક્ષ પ્રાપ્તિ માટે મરવું તો પડે જ. ભલા મરવા કોણ રાજી હોય? મુમુક્ષુ પણ મરવા રાજી નથી. આ વાસના મળનો જેણે કોઈના ઉપદેશથી નહીં, બળાત્કારે નહીં, હઠાગ્રહથી નહીં, દેહદમનથી નહીં, પણ અંતઃકરણપૂર્વક ત્યાગ કર્યો છે, તેને વિષય ભોગો ન ભોગવે તો દુઃખ આપતા નથી અને ભોગવે તો સુખ પણ આપતા નથી. એ તો સાક્ષી બની જોયા કરે છે. એ સુખ દુઃખથી સદાય નિર્લેપ જ રહે છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.